મારા ચેનલના બધા વ્યુઅર્સને મારા જય શ્રી કૃષ્ણ. ચાલો બનાવીએ બહુ જ ટેસ્ટી ઇડલીની ચટણી.
ચાલો રેસીપી શરૂ કરીએ.
તો ફ્રેન્ડ્સ, બધાથી પહેલાં એક પેન ગરમ કરવા મૂક્યું છે. એમાં 2 ટેબલ સ્પૂન ઓઇલ નાખું છું. ફ્લેમને લો રાખવાની છે. ઓઇલ થોડું ગરમ થઈ જાય પછી 1/4 ટેબલ સ્પૂન આમાં જીરું નાખ્યું છે. હવે હું નાખું છું 3 સૂકા લાલ મરચાં અને થોડાક મીઠા લીમડાના પાન. બધી જ વસ્તુને સરસથી આપણે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, ઇડલી ને ડોસા માટે આપણે ઘણી ડિફરન્ટ ડિફરન્ટ વેરાયટીઝની ચટણી બનાવતા હોઈએ છીએ, તો આ ચટણી પણ ખાવામાં બહુ જ ટેસ્ટી લાગતી હોય છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે અહીંયા નાખું છું એક નાની વાટકી કાચી ચણાની દાળ. તો લગભગ 4 ટેબલ સ્પૂન જેટલી ચણાની દાળ મેં નાખી છે અને હવે આને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં તક એને શેકી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ એકદમ સરસ સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ ઇડલીની ચટણી છે, જે ખાવામાં બહુ જ ટેસ્ટી લાગતી હોય છે. તો તમે જોઈ શકો છો 10 મિનિટ થઈ ગયું છે અને આવી રીતે ગોલ્ડન બ્રાઉન દાળને મેં શેકી લીધી છે. હવે આમાં એક ગ્લાસ ભરીને હું પાણી એડ કરું છું અને આને પલળવા માટે આપણે રાખી દઈશું 3 કલાક માટે. ને ફ્રેન્ડ્સ, જો તમને રાતે ડિનર માટે જો ઇડલી બનાવવી હોય તો તમે આ ચટણીનો પ્રોસેસ બપોરે જ કરીને રાખી દેવાનું. હવે અહીંયા 3 કલાક પછી હું તમને દેખાડું છું કે આપણી દાળ એકદમ સરસથી પલળી ગઈ છે અને આવી રીતે એને આંગળીથી દબાવવાથી એકદમ સરસથી બ્રેક થઈ જાય છે. તો તમે જોઈ શકો છો. હવે આને આપણે ગ્રાઇન્ડ કરવાનું છે. થોડુંક પાણી એમાંથી મેં કાઢી લીધું છે, જે આપણે આગળ પ્રોસેસમાં યુઝ કરશું. બધી ચણાની દાળ મેં ગ્રાઇન્ડરમાં નાખી દીધી છે. હવે આમાં એક વાટકા જેટલું ડેસિકેટેડ કોકોનટ એડ કરું છું, અથવા તો તમે ફ્રેશ કોકોનટ પણ એડ કરી શકો છો. આ દાળનું પાણી જે મેં કાઢી લીધું હતું એ થોડુંક એડ કરું છું અને આવી રીતે એકદમ ફાઇન પેસ્ટ એનું મેં ગ્રાઇન્ડ કરી લીધું છે. હવે આને આપણે એક બાઉલમાં કાઢી લઈશું અને ચટણીને થોડીક પાતળી કરવા માટે જે આપણે પાણી નીકાળ્યું હતું એ ગ્રાઇન્ડરમાં નાખીને મેં એડ કરી દીધું છે. હવે અહીંયા મેં 4 ટેબલ સ્પૂન જેટલું મોડું દહીં લીધું છે. 3થી 4 ટેબલ સ્પૂન જેટલું પાણી નાખીને આપણે એને છાશ બનાવી લેવાની છે. જો અથવા તમારા પાસે છાશ હોય તો તમે એ પણ ડાયરેક્ટ આમાં યુઝ કરી શકો છો. તો તમે જો છાશ કે દહીં ન એડ કરવા હોય તો તમે પાણી નાખીને પણ ચટણીની કન્સિસ્ટન્સી એડજસ્ટ કરી શકો છો.
હવે અહીંયા મેં બધી વસ્તુને મિક્સ કરી લીધું છે. જો આ ચટણીમાં મેં કોઈ ડુંગળી કે લસણ એડ નથી કર્યું તો પણ ચટણી ખાવામાં બહુ જ ટેસ્ટી લાગતી હોય છે. તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. સ્વાદ પ્રમાણે નાખું છું મીઠું અને હવે મિક્સ કરી લઈશું. આ ચટણી બહુ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં બનીને રેડી થઈ જતી હોય છે. તો બસ હવે આ ચટણીને વધારે પાતળી નથી કરવાની, તમે કન્સિસ્ટન્સી જોઈ શકો છો, બહુ વધારે પાતળી પણ નથી અને બહુ ઘાટી પણ નથી. હવે આનો આપણે વઘાર રેડી કરી લઈએ. તો અહીંયા 3થી 4 ટેબલ સ્પૂન જેટલું ઓઇલ ગરમ કરવા મૂક્યું છે. હવે અહીંયા તેલ ગરમ થાય એટલે નાખું છું 1/4 ટેબલ સ્પૂન અડદની દાળ. થોડીક લાઇટ બ્રાઉન થાય અડદની દાળ એટલે નાખું છું જીરું અને મીઠા લીમડાના પાન અને સૂકું લાલ મરચું. તો આપણો વઘાર રેડી થઈ ગયો છે, એને ચટણીમાં એડ કરી દઈશું. સરસથી મિક્સ કરી લઈશું. તો બસ હવે આ ચટણીને તમે ઇડલી, ઢોસા, ઉત્તપમ સાથે એન્જોય કરી શકો છો. અને આવી જ સારી અને ઇઝી રેસિપીઝ માટે તમે મારા ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. અહીંયા મેં ડિનર માટે આજે ઇડલી બનાવી હતી, તો ઇડલીને બાઉલમાં નાખું છું અને ઉપરથી આપણે ફ્રેશ ચટણી જે રેડી કરી હતી એને હું નાખીને સર્વ કરું છું. હું ભાવના ફરીથી મળીશ તમને નેક્સ્ટ વિડીયોમાં એક સરસ મજાની હેલ્ધી રેસિપી સાથે. Thanks for watching.